હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. વાગ્યા છે સવારના નહીં, હવે બપોરના, એટલે ગુડ આફ્ટરનૂન. વાગ્યા છે બપોરના 12:45 અને આજે સીમાબેન છે કે માંદા પડી ગયા, એટલે મને ગ્લુકોઝ લેવા ગયો હતો. અને જેવી ક્રિશિવને ખબર પડી કે એના મમ્મી બીમાર પડ્યા છે, એટલે સીધો મંદિરમાં જઈને હનુમાન ચાલીસા વાંચવા બેસી ગયો. તમને બતાવું ને આને કંઈ ફરક નથી પડતો. આ જો અસલ અસલ મોબાઈલમાં મંડી પડે છે. એટલે ગેમ રમતો હતો અને મારા ભેગે ગેમ રમવા, અરે મારા ભેગે ગ્લુકોઝ લેવા હાલે હતો ને ક્રિકેટ કૃષિ આવે.
देखो रे देखो, इतनी सारी गेम, इतनी सारी गेम। देखो रे देखो, इतनी सारी गेम है आपके पास है ना।
એક વસ્તુ નોટ કરી કે જે મોટા દીકરા કે દીકરી હોય એને પોતાના મા બાપ પ્રત્યે વધારે જ લાગણી હોય અને આ ટેણી એને કંઈ ફરક નથી પડતો. એટલે બીજા નનકા છોકરા, એટલે પેલા છોકરા માયાળું હોય ને બીજા થોડાક પ્રેક્ટિકલ હોય.
પી લ્યો.
પ્રેક્ટિકલ તો ના કહેવાય ને બાકી બીજા જો કૃષિ વધારે સીધો
બરોબર છે.
બત્રી બત્રી ગેમ બનાવી કોતા એને જોતો.
આને જ ગેમની જ પડી છે કે 32 ગેમ છે એ કે.
મમ્મી વિડિયો થઈએ તો, મમ્મી વિડિયો થઈએ તો, મમ્મી.
હું ચોપ થઈ.
મમ્મી વિડિયો થઈએ,
આ જો કૃષિ રહી ગયો.
મમ્મી વિડિયો થઈએ તો.
અમારો કૃષિ છે જો કેટલો કેટલો માયાળું છે.
વિડિયો થી
અને એક આ છે જુઓ, એક આ છે જુઓ.
વિડિયો પાવડો.
તમને અહીંયા જોવા મળશે મા દીકરાનો પ્રેમ,
હા,
હૃદય સ્પર્શે.
કેટલા વિરલ કૃષિ, કેટલા વિરલ હે એટલે હું ટચ કો રૂ ગયો આમ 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 તો અમારો કિસુડો બહુ માયાળું છે, માયાળું.
માયાળુ એક તો જોઈએ જ.
એમ હું જેમ હું છું એમ.
તમે કાંઈ માયાળુ નથી, ખુદને એમ ખુદને તારીફ ના કરો.
હે જ ક્રિશિવની તું માયાળું અહીં આ તો ધોલે વર્તા અહીં તો
બસ.
કા કેટલે વેલે તો થયો.
રજે નીકળી ભાઈ આવવાને કેવી.
પવન આજે મસ્ત છે, જોરદાર પવન છે. અને અમારા આધેભાઈ એ તમે જોઈ શકો છો. કુલર અને પંખો બે ચાલુ છે, તો કુલરની સાવ નજીક સૂતો છે. ને આ બીલીપત્રની ટાંકી, આ પીવાના પાણીની ટાંકી છે. આ તમે જોઈ શકો છો કેટલો જોરદાર પવન, મસ્ત પવન છે.
એ બધા શું કરે છે જોઈ લઈએ. મમ્મી, શેનું શાક બનાવ્યું?
શાક બટેકા, ડુંગળી બટેકા શાક, રોટલી.
હા હા, ડુંગળી બટાકાનું શાક, રોટલી કા?
હા, ખીચડી.
ખીચડી, રોટલી, હા, શું વાત છે.
થેપલા.
હા ભાઈ, થેપલા.
થેપલા, થોડા થેપલા બનાવ્યા. જેને થેપલા ખાવા હોય થેપલા.
શાક ગયું?
જીવ લીંબુ નાખું નાખી.
હા, લીંબુ ખપશે. આજે આખો દિવસ જરાય ટાઈમ નથી મળ્યો વિડીયો ઉતારનો. સવારે ઉઠીને જ રાપર હાલ્યો ગયો હતો અને પછી રાપર જે આવતા આવતા 12 વાગી ગયા અને પછી આજે આખો દિવસ કામમાં જ ગયું, એટલે જરાય ટાઈમ નથી મળ્યો વિડીયો ઉતારવાનો. જે થોડો ઘણો વિડીયો ઉતર્યો છે એ પોસ્ટ કરવાનો છે. બાકી તમે આજનો દિવસ જોઈ લીધો, બહુ આજે બીજી બિઝી શેડ્યુલ હતો. આજે કાલે કાલે વધારે ટાઈમ કાઢીને સારો વિડીયો બનાવવો છે. ચાલો ચાલો, ત્યારે મળીએ કાલના વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.